ધૂળેટી મહોત્સવ પહેલા સુરત શહેર પોલીસે પીસીબી દ્વારા બુટલેગરો સામે મોટું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ચાલીસ પોઈન્ટ સત્તાવન લાખથી વધુ ભારતીય બનાવટના વિદેશી દારૂ સહિત મોટો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો અને આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. પોલીસને મળી હતી બાતમી, જેના ભૂરા રંગના ટાટા intra pickup tempo G J one five X zero eight four નાઇનમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો લઈને સચિન હજીરા હાઈવે પરથી પસાર થવાનો છે. પોલીસે ડ્રીમ સિટી વિસ્તારમાં ખજોદ ચાર રસ્તા પાસે ટેમ્પાને રોકી તપાસ કરતા તેમાં પીવીસી રોલ સ્ક્રેપના સોળ પુઠ્ઠાની આડમાં સંતાડેલ વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. ટેમ્પોમાંથી મળેલ મુદ્દામાલમાં વિભિન્ન બ્રાન્ડની વિસ્કી અને બિયર એક હજાર છસો બાણું બોટલ, જેની કિંમત પાંચ લાખ ઓગણએંસી હજાર ચારસો બત્રીસ હતી અને તે પોલીસે કબજે કરી છે. અને ટેમ્પો સાથે ઝડપાયેલા રાજુરામ રામલાલ બિશ્નોઈ અને શ્રવણકુમાર બાબુલાલ બિશ્નોઈને પૂછપરછ દરમિયાન આવશ્યક માહિતી મળી હતી, જેના આધારે સચિન વાંજ હોજીવાલા ઇન્ડસ્ટ્રી એસ્ટેટ રોડ નંબર દસ પ્લોટ નંબરના ગોડાઉનમાં રેડ કરવામાં આવી હતી. ત્યાંથી હજુ વધુ ચૌદ હજાર પાંચસો અડસઠ બોટલ દારૂ મળી આવ્યો હતો. ગોડાઉનમાંથી મળેલ મુદ્દામાલ વિસ્કી, વોડકા, બિયરની પેટીઓ ત્રણસો પંચ્યાસી, કુલ બોટલ બિયર મળીને ચૌદ હજાર પાંચસો અડસઠની કિંમત અને ટોટલ મળીને છવ્વીસ લાખ ત્રેસઠ હજાર ચારસો છ્યાસીનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janadesh news, Surat.